નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં આવેલ માર્કેટ યાર્ડની સામે જય ટ્રેડિંગ નામની ચાલતી પેઢીના માલિકની મન- મનમાની સામે આવી છે. કાચી ચિઠ્ઠી પર વેપાર કરવો, પ્રિન્ટ ઉપરના ભાવ લેવા અને ગ્રાહકોને છેતરવાનું કૃત્ય સામે આવ્યું. એમઆરપી ઉપર સો રૂપિયા. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં આવેલ માર્કેટ યાર્ડની સામે જય ટ્રેડિંગ નામની ચાલતી પેઢીના માલિકની મનમાની સામે આવી. કાચી ચિઠ્ઠી ઉપર વેપાર કરવો, પ્રિન્ટ ઉપરના ભાગ લેવા અને ગ્રાહકોને છેતરવાનું કૃત્ય સામે આવ્યું. એમઆરપી ઉપર સોથી દોઢસો રૂપિયા એક્સ્ટ્રા લેવામાં આવ્યા, જે બાબતે હાલમાં આયકર વિભાગ તથા જીએસટી વિભાગ દ્વારા તપાસ કરવામાં આવે તો મોટી કરચોરી બહાર આવે તેવી બહાર શક્યતાઓ દેખાઈ રહી છે અને આવા કાર્ય સામે જાહેર જનતામાં ફિટકારની લાગણી પ્રસરી રહી છે. તો શું આવી ઘરચોરી કરતી પેઢીઓ સામે કાયદેસરની કાર્યવાહી થશે ખરી? શહેર જનતા માંગ કરી રહી છે. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.